તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે ત્રીસ ચાર બે હજાર પચીસને વાર છે બુધવાર. બુધવારના રોજ તમને લસણની આવકની વાત કરું તો લસણની આવક છાપરા નંબર નવમાં થયેલ છે. હાલ છાપરા નંબર નવમાં કિલો નંબર એકથી અઠ્યાવીસ તરફ આવક થઈ છે અને હરાજીનું કામકાજ પણ એક નંબરેથી ઉપડ્યું હતું અને અઠ્યાવીસ નંબરે પૂરું થયું છે. અને હાલ આવકની વાત કરું તો આજે પણ આવકમાં થોડો એવો ઘટાડો જોવા મળ્યો છે. પંદરસોથી સત્તરસો કટ્ટાની આવક છે ને હાલ હરાજીનું કામકાજ તો પૂરું થઈ ગયું છે. હાલ તોલનું કામકાજ ચાલુ છે, જોઈ શકો છો તમે. ફૂલ લાડવો, ફૂલ લાડવો જોઈ લ્યો, સુપર ફૂલ લાડવો.
એ ઢગલો થઈ ગયો અહીંયા.
દેશી હો, દેશી દેશી લસણ છે લાડવો, ક્વોલિટી માલ ક્વોલિટી. આજની બજારું તમને જણાવું તો આજે વેચાણ થયો છે ભાવમાં.
હાલ ભાઈ કેરી કે ભરું. આ સાઈડ હોઈએ, આ સાઈડ, આ સાઈડ.
ઓલી બાજુ હોય તો જોઈ શકો છો આ છાપરામાં આજનું લસણની હરાજી હાલી હતી ને જોખવાનું કામકાજ પણ હવે પૂરું થવા આવ્યું છે. ને આજની બજારની વાત કરું તો મીડિયમ લસણ વેચાણા છે છસોથી લઈને નવસો રૂપિયા લગીમાં મીડિયમ ક્વોલિટી વેચાણી છે. અને સારા માલની વાત કરું તો સારો માલ આજે વેચાણો છે. ઊંચામાં ભાવ તો નીકળ્યા છે આજે અઢારસો ને એકસાઠ રૂપિયામાં પણ એક ક્વોલિટી વેચાણી છે. રેગ્યુલર ભાવ ગણો તો નવસોથી લઈને ચૌદસો રૂપિયાની બજારું સારા માલમાં આજે બોલાણા છે લસણની હરાજીમાં. અને મુંડાની વાત કરું તો ત્રણસોથી લઈને સાડા છસો રૂપિયા લગીના મુંડાનું વેચાણ આજે થયું છે. તો જોઈ શકો છો તોલનું કામકાજ તો અત્યારે લગભગ પૂરું થવા જ આવ્યું છે, પૂરું જ થઈ ગયું છે. અને આવક ચાલુ જ છે છાપરા નંબર દસમાં. જોઈ શકો છો તમે, આવક તો અત્યારે ચાલુ જ છે. એક બે પિલોર ભરાણા છે હજી.
તો હાલો દોસ્તો, હવે આ વિડીયોમાં અત્યારે આજુ આટલું જ છે. હવે વધુ વિડીયો સાથે કાલે ફરી મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ સામેના છાપરામાં, દસમા છાપરામાં અત્યારે લસણની આવક ચાલુ જ છે અને થોડાક દિવસ આમ જ વિડીયો આવશે, તો માફ કરજો, કારણ કે રેગ્યુલર ચાલુ થઈ જશે ત્યારે ઢગલાના પણ ભાવ તમને જાણવા મળી જશે. તો ચાલો, ત્યાં સુધી સૌને જય માતાજી.